એ દાડો ઉગી ગયો છે ને. ઓહો, મારા દાડો તો માથા આવી ગયો લે. હા હા હા, ઊભો થવા દે. જય ભૈરવ દાદા, મારી લાજ રાખજે, મારી ઓણવટી લક્ષ્મી માતા, ધરતી માતા, જય દાદા બાપા. લાય મોટું મોટું ધોઈ નાખો. હા, ઊંચા પાણી ડોસી મેલીને થઈ જતા મોટું મોટું ધોઈ નાખવા. દોસ્તો ખુલ્લું ધોવા છે. હા, શું કરવાનું હવે? ચાબા અલ્યા તારી આ ડોશી તો બધું ચાન બા બધું પીને મને લાગે હેતમ જતી રહી. હવે મારા ચા પીવા તો જવાનું. આ મને કેવી રીતના સમજાવવાની? ડોશીને કઈ કઈ થાચ્યો કે તું મારા ઓલે ચા મિલજે, ચા મિલજે. આમાં આ ઘરની ડોશી ચા નહીં મિલતી, તમે આ કોણ લાય? મારા ચોક જવું પડશે ચા બા ખોળવા પાછું, નકર મને તો ચા વગર મૂડ લગી રે નહીં આવતું. એને ખબર તો છે કે આ ડોહો ચા વગર રહેતો નહીં, તો પછી આ ચો હાલ કરવાના આવું છે. આ મારા હું ચો ચો ઘર ભટકવાનો કૂતરાના ગોળી. લાય મને જવા દે હેડ. અમે ચા ખોળવા પાછો ચેટલા કોના ઘેર જઉં? તાયાભાઈના ઘેર જવા દે. ચોક ઈવાની ડોશી મેલેલો હોય તો ચાબા હાલે તો વળી પીએ તો ઘૂંટ મારીએ વળી. જય માતાજી, હાથ આવજે મારી માં. લાય પડે એવું તો ચાબો. લાય ગાય ગાય હેડવા દે. આમાં શિકાર ડાયો ભાઈએ ઘેર શીખ નહીં દેખાતાય નહીં. એટલે ડાયાભાઈ, ઓ ડાયાભાઈ, અલ્યા ડાયો ભાઈ તો જ્યાં ઘરમાં નહીં ના મારા શું કરવાનું? મોઢામાંથી પોણી પોણી ને.
અલ્યા ગંભીરમાં આવો, ગંભીરમાં આવો.
અલ્યા ડાયાભાઈ, શું જો છો તમે?
હા આવો આવો.
આવો, રોમ રોમ. શું કરો છો કયો?
અલ્યા ગંભીરમાં લાઈટ તો છે ને, લેણો બાર વેચ છે.
હા ભાઈ, હા હળો બાર બેસી હળો. હું કરતા હતા તે હમું જોતા નતા હું.
આવો હેડો. અલ્યા ભાઈ ગલ્લા ગયો તો.
અલ્યા ગલ્લા હતા હું લેવા ગયા ગયો કયો. અત્યારમાં વહેલા વહેલા તમે તો ગલ્લા બલ્લા બધું ફરવાનું રાખ્યું છે.
અલ્યા ભાઈ શું કરતા કયો?
તારે કયો હું કરીએ કે થાકી જા મારો ઓછો ચો આપવા દે છે.
બેહો.
હે રોમ,
કેવું ચાલે છે કયો?
સારું ચાલે છે ભાઈ.
હમણાં દેખાતા નહીં.
હમણાં ઘેરના ઘેર રહીએ ભાઈ, હું કોમ કરીએ કયો? અત્યારે કોઈ કોમનું સીઝન આવી નહીં. હમણાં આ બધું વાવેતર થવા માંડ્યું છે તે રાગે રાગે વવરાવશું.
એવું છે એમ?
ઓહ
હાલ તો કોઈ વાયુ બાયુ નહીં ને?
ના ના, હું છે કે ડાયા ભાઈ બીજું?
બરોબર. ઓય નહીં ભાઈ, શાંતિ છે. શું કરે કયો?
હા હા હા, આ ડાયો વળી બીજી બીજી પથ્થર ફાળે છે, પણ ચાનું પૂછો છે કે ગંભીરભા ચા પીવો છે એવું પૂછો છે? હમુરદો કેમ સમજતો નહીં?
Oh no!
અરે ગંભીરભા, તારો ઓમ કયો હેડા તા?
હા, અરે આ ભાઈ ગામમાં નીકળ્યો, કીધું લાય ડાયા ભેગો થતો જઉં. ડાયા ભાઈ પોણી પોણી તો લાવો, ચા બાનું પૂછો લે.
અરે આ ભાઈ એ જ કરતો હતો, કીધું હવે.
અરે હું તમે યાર તો મહેમાન પરુણું આવે તો.
અરે લાવ લાવ, અરે ભાઈ લાવ લાવ, ઉભા રહો.
હા લાવો લાવો, મહેમાન પરુણું આવે તો ડાયા ભાઈ પેલા ચાનું પૂછીએ.
ભાઈ એ જ કરતા હતા, પણ આ વાતે વળી ગયા.
અત્યારે તમને ખબર નહીં કે કોઈનું ગમે તેવું થયું હોય તો ચામાં બધું મનાઈ જાય છે. પેલાના જેવા રિવાજ જતા રહ્યા. અત્યારે ચાની રકેબી આલો એટલે રાગ થઈ જાય સમજો. જો મહેમાન પણ કરવાના, ચાનું કોઈ પૂછતું નહીં. બોલો અત્યારે.
હા લ્યો ગંભીરભા,
અલે આવો આવો ડાબી લાવો ખાડો યાર, ચાલ તો સુધી.
પીઓ પીઓ.
અને પેલું શું કર્યું?
ચા મુકાઈ છે હાલ જ.
હા એ કરો.
ચાની વાર નહીં થાય, ગેસ ઉપર બનતા કેટલી વાર ગંભીરભા?
હાજી વાત છે.
હવે શું પેલા જેવા ચૂલા હળગાવાના છે?
સાચી વાત છે ભાઈ, અત્યારે તો ચો કોઈનું ચૂલા ઉપર ગમે છે, ફટ લેતા ગેસ ઉપર મેલ્યો નહીં કે આવી ગયો નહીં.
હા,
હે હા, હું એ કીધું અત્યારે નીકળ્યો તો કીધું ડાયાભાઈ ભેગો થતો તો હું કરે છે ડાયો ભાઈ.
સાચું છે. ના ના, સારું કર્યું આયા તે.
ના એટલે જ ને અલ્યા ડાયો બીજું બધું કરે પણ ચા ચા જો ઉકળી છે, પણ મારે હોય ચા વગર તલબ જાય છે.
હમણાં ભેગા થયા નહીં તમે? અરે હા ગંભીરભા, ચલો હગુ બગુ જોવો કે છોકરાને?
હા ભાઈ, તમારા છોકરાનું અલ્યા એમાં હું ગોડા વાત કરે છે તું.
ઓવે,
ડાયો ભાઈ મારો ભાઈ જેવો ભાઈ તો હું ગમે ત્યાં તારે વેટાડી દઉં, તારા છોકરાનું કાંઈ ચિંતા કરી છે?
એવું તો તમારા જેવો ભગવાન નહીં.
હા હા વેટાડી દઉં. તારે એમાં હું વેટાડવાનો, છોકરાને વેટાડવા એમાં હું માર
હા, તો એ કરો ખાસ પેલા.
તારે. અલ્યા પણ પેલું કરો કે મારું હડો કે હટ લઈને તારે
હા હા, એ થાય. હા, વાત સાચી તમારી, પણ હવે ઉકળવા દો કે.
લેતા આવો તો લેતા આવો, થયો છે જજો હટજો ફટ લઈને હડો.
હા, હેડો લાવું.
મારા ઓરછા
ગંભીર પણ ચાના એટલા રશિયા હે, કોઈ કીધા જેવું જ નહીં.
જોજે, મારા ઓરછા ચા પાતો પાતો હગાનું ગોઠવી રાખે છે. આ છો છો બધું લાગ્યા લકા લડાવતું હોય, ચા લાવવાનું કરો કે પછી કરજો તમારે જમ કરવું હોય એમ. છોકરા તો હગું કરાવીએ છીએ, છો ના પાડી છે, પણ પેલા ચાલુ કરો ભાઈ, હાલ તલબ આવી છે. આ આવી ગયો ચા હડો ને.
અરે ગંભીરભા, લ્યો ચા બની છે, હેડો.
હા અને આ લાવો ભાઈ, અભારોના ઉઠા તાનો ચા ભાળ્યો નહીં ને આ ચા ચા કરી રહ્યા છે. બસ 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 બસ, આટલો તો ઘણો થઈ ગયો.
તમારા હંગાત મારા મેળાય છે.
હા હા પીઓ પીઓ, સાચી વાત છે.
ગવા ભેગો ચીલ પી છે. હા,
ના ભાઈ નીકળ્યો તો ઘેરથી કીધું ભેગો થઈને જવું, તે વળી આ તો મેળ આવી ગયો, તે ચાની રકે બી ચાટવા મળી ગઈ.
હવે
હે
તમારા હંગાત હંગાત મારા મેળ આવી ગયો વળી કીધું.
ના ભાઈ થોડો ઘણો હોય તો બીજો રેડો કે લાવો.
હા, બોલો ગંભીરભા. હા હા, બસ.
ના ના થોડો રેડો, હજુ હજુ થોડો જોશે, રેડો રેડો હજુ રેડો, અલ્યા રેડો, અલ્યા રેડો, અલ્યા
અરે વધારે ના હારી ચા અરે આ ગંભીરભા માપની હારી, હવે ઉંમર થઈ પછી
અલ્યા ઉંમર અમુક જો કાઢ્યો એટલો કાઢવો છું ભાઈ. હા
વધારે પડતી ચા ના હારી પછી તાણે.
મજા આવે છે ચા મોય. ભાઈ તમે મને ચા પાઈ, તમારા છોકરાને હું ગમે ત્યાંથી વધી ના જોવો, ચિંતા કરશો નહીં.
હા ગંભીરભા. હા, એટલું કરો આપડે.
હા તમારે અમે શાંતિથી ઊંઘવા રાખો, તમે જેને રકેબી પાઈ નું ભૂલાય નહીં.
એ હા, નહીં, વાત સાચી.
હા ચાલે
તમે વળી એટલું કરો તો તમારા જેવા ભગવાન નહીં.
થઈ જાય થઈ જાય, એ તો એમાં ચિંતા કરવાની ના હોય. તમારે ખાલી એક જ વાર રાખવાની કે ગંભીરભા આવે એટલા રકેબી લઈને આવી જવાનું, બીજું બધું નહીં ચિંતા કરવાની.
ના ના, કશો વાંધો નહીં. ચાનું તો આપણે ચો કદી એવું રાખ્યું ગંભીરભા.
હો હા આ તો તમને કીધું એમ. લ્યો તાર પછી હું નીકળું આમ બેહીને છેડે નહીં આવે.
હેડવું છે, બેહું નહીં
ના ના હજુ તો ઘણું આગળ જવું છે.
એવું છે?
ઓહો થોડો ભેગો થતા આવું કે વાલજી બાલજી બધા આવું કર્યું છે તે ભેગો થતા આવું.
હા હા,
આ ઘેર સુધી ભેગો થઈ જાઉં, પછી વગડા જવું પણ બધા નહીં આવતી. લ્યો હડો, હો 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 ભાઈ લ્યો તાર હો.
વગર વળી જો તમે. હા, ના મારે બી એવું નહીં, હું આ બધું મેલ દઉં.
હા તો હું જાઉં.
હા
મારી ઓળશી કોઈ.
હા, ગંભીરભા.
હા જો ડાયાને ચો ખબર છે કે ગંભીરભા ચા રોજ પીવા આવશે, છોકરાને કુણી ચોપડો તો ડાયો ગમે તેમ ચા પાવે તો મારે ચો હગું કરાવવું છે, ચિંતા છે તો કશાને પહેરવું હોય તો ઓય મારા ઠેકાણો નહીં પડે, છોકરાનો એના છોકરાનો ઠેકાણો પાડવો છે.
એ
જો કે તાની રકેબીઓમાં ઠેકાણો પડતો હોય છે તો વાપરવું પડે થોડું ઘણું, એમના મફત છોકરો પરણાય છે.
મારી લાજ રાખજે મારા બાપા.
તો ફરી આવું વળી મેળ પડી જાય તો ચાલો, વળી ચોક ઠેકાણું પડી જાય તો ચોક કોઈ હમું મળી નહીં. હવાનું પડે છે. શું કરે અત્યારે? આ મારું ઓછું એવું વ્યસન થઈ ગયું છે તે ગમે ત્યાંથી ચા ના પીવું તો મને મૂડ આવતો નહીં. ગમે ત્યાંથી 10 રકે બી તો ચા પીવી જ પડે છે મારે. જય મા છોકરી. ઓહો હો હો, વગર માજુ હમું આવે છે ને.
ગંભીરભા, આ મજૂરો એટલે ચા લઈને જાઉં છું.
હા, પછી તો હેડ્યા મજૂરોને ચાલીને જશો.
ઓહો,
પણ હું કહું, મને થોડો ઘણો પાક
હા બોલો. ચોક્કસ મજૂરો વાત જોઈ રહ્યા, તડકો આવ્યો માથે.
થોડો થોડો કોંજી થોડું રાખો, થોડું થોડું કોંજી કરો ભાઈ, ચાલુ કરો.
ના, મારે તો મજૂરો વાત જોવું. ના ના
લે આવકા લોહી પીવા આયા છો, થોડું કરો.
ના ના, મેરા પર વાત જોઈ રહ્યા છું. આ ચા આટલી લઈને જઉં છું.
અલ્યા કોંજી થોડું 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 કરો લ્યા.
આ 10 મજૂર આવ્યા છે. અરે આએ ગંભીરભાઈ, આ ચાનો લેટવા છે.
અલ્યા થોડું કરો લ્યા.
આખો દા ચા ઢોળાઈ, મારે ખબર નહીં પડતી.
અલ્યા થોડું થોડું.
આ ચા ઢોળાઈ, આ ચા ઢોળાવશો.
અલ્યા પણ થોડી હાલતો જા, ઉકા લોહી પીવું છું છોકરા.
ના ના, મારે તો મજૂર પેલા વાત જોઈ રહ્યા, 10 મજૂર આવ્યો.
થોડી હાલતો જા, થોડી થોડી તો કોંજી હાલતો થોડો.
ના ના ગંભીરભાઈ, મેં ના આવે, મારે ફોન ઉપર ફોન આવ્યું.
અલ્યા થોડું થોડો થોડો.
હું આ 10 મજૂર આવ્યું.
અલ્યા થોડો.
લે
No, no, no.
મારા ચા ઢોળાઈ દીધી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલ્યા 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 ઓય અલ્યા અલ્યા બેસી. અલ્યા અલ્યા વાત સાચી છે.
ચા ઢોળાઈ દીધી.
હો
આ મારા મજૂરો લે ચા લઈ જવાની ખબર પડતી નહીં.
પડી દે પડી દે, ખબર પડી દે.
આખો દા ચા, આખો દા જો જો એ ચા ચા કર કરતા હોય,
અલ્યા પછી અલ્યા અલ્યા રવા દે રવા દે, જવા દે. અલ્યા જવા દે, અલ્યા જવા દે, ડોહાન જવા દે, અલ્યા જવા દે.
ખબર પડતી નહીં.
બસ બસ, આમ જા જા, એ બધું મેલી જો.
આમાં ચા ઢોળાઈ દીધી, એવું કરવાના પછી મેલું તો આ ઘેરે કોઈ સર નહીં.
તને એક રકેબી ચામાં હું તું એ રગડા ગોતો તો તાણ આલી દો તો બે ત્રણ તો લાફા બે લે એક રકેબીમાં.
અમે લટ પડે કે ચા ઢોળાઈ દીધી.
તાણ
મારા આ દૂધ ને બૂધ ચા ખોટ મફત આવે.
મફત આવે હતી. એક રકેબીમાં હું મૂઠો ધોવા જો છો આયા છું પાછા.
હા,
મને તો ત્રણ ચાર લાફા વળગાડી દીધા. તાણ તો કે ચા ચોરી નાખી તે
વરગાડો તો આ ચા ઢોળી નાખી મારી બધી. આ ચાનો લેટો આખો દા જો જો હોય ચાનો ચા જ ખોલતો હોય આખો દા.
લેટવો લેટવો કોને કરી છે? આમ તો ચોય લેટવો નહીં.
આ બધી ચા ઢોળી નાખી આ લેટવા.
લેટવાથી કોણ તો જી લેટવો કોને કીધું?
આ ચા મારે ફરચી બનાવી પછી આ બધી ચા પેલો લેટવો ઢોળીને જતા રહે. હવે ચા ફરચી મેલીને જવું પડશે.
લેટવો કરે નહીં, અમાર જેવો નહીં.
એ હવે હવે તમે આમ આ બધી ચા ઢોળાઈ નાખી, મારે ફરચી ચા મેલવું પડશે. જવા દે, ફરચી મેલવા દે.
તો મેલવો જ એક રકેબીમાં હું ગુલડા હોય છે.
પૂરા ઘા પડે કે આ ચા ચા મફત આવે છે?
મફત આવે છે.
આખો દા ચાનો લેટવા, આખો દા ચા ફરચી મેલવી પડશે મારે. આખો દા ચા જો જોઈ ચા માગ માગ જ કરતા હોય. ઘેર આવતા ચા મેલો.
જેટલું કર્યું કન્યા હમું તો ચા ના પાયો. મારે ઓછું મને કે લેટવું. અલ્યા હું લેટવો હું લે, એને હજુ મારી ખબર નહીં. તાણે જો કે બોલવા ભાઈ પેધા છે, લેટવા લેટવા કરી રહ્યા છે. પણ હાલો ચા પીધા વગર તો મને મૂડ આવતો નહીં. હમું ચા તો પીવો જ પડશે ચોખ્ખી. કોઈ લાગ્યો હોય કણવાળી કોઈ ઘેર હોય તો જોઈએ. અને હોય તો ઘેર તો તાળું મારેલું છે. અલ્યા કેટલી તો પડી જાય ચાની, પણ કોઈ દેખાતું નહીં આજુબાજુમાં. હું કરું લાઈન જતો તાપા દે હોય તો વળી ચોક મેળ પડે તો થોડો ઘણો પીએ.
ચા તો પીવો પડશે કે? હા, મારા ઓછા મેલી મેલીને જતા રહે છે જેટલી ચકડી ઉપર. ચાએ ઠરી ગયો છે, મેલી ચકર ચાનો મેલેલો હશે. લાય ગરમ કરી દેવા દે. આ તો વાર પડી ગયો છે, કોઈ ચાએ નહીં. હા, ચા પીવાની મજા આવશે. મને તો બેહવા દે થોડી વાર, ગરમ થાય તો ચા પીવાની મજા આવશે. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, ચા પીવાની મજા.
<laughs> No, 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 no.
મારા મનમાં કે ગેસ ફૂટ્યો. મારા ઓછા હું કરીને મેલી જાય, પેલું કેટલું બળી જાય, મોય મોય પેલો મહિના જે આવશે તો. હા, તો પીવું આવું ચા પીવાની નહીં. અલ્યા કોઈ વાહને દેખાતું નહીં. કરવાનું હું ચામાં પીવો, ઢોકળામાં પીવું, હાથમાં પીવું, કશું થતો નહીં. કોઈ સાધને નહીં. અટવાણા તો ગંભીર તો અટવાણા ગરમ કરી. મારું ઓછું ઓ તારી ગુના મારું બુડી ગયા. ઊનું ઊનું લાય છે, દેખાતું નહીં. અલ્યા લાઈન હું ટપ તો ટપ ટપમાં ચા પી લેવો પડશે. તારા હું સા નહીં તો કોઈ સામાન ઘેર આગળ નહીં.
No, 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 no.
શીખર જો જો છે એ. હા હા, ઓ તારી ગુના હું લાય છે લ્યા જોઈએ. મારો ઓછો આનાથી પીવો એ જ ખબર પડતી નહીં, ખાધું એ નહીં. લઈ દે. હું મારા હોશિયાર એવું મેલી મેલી જોઈ છે. આટલો આટલો ચા પડી મેલી છે, પણ એમ નહીં કહેતા કે ગભીરમાં તમે ચા પીજો પીજો. હું કાં એટલું બધું કરે છે? ટપમાં ચા કાઢવા દે અને ટપમાં ચા પીવા દે. જેટલો હોય એટલો કાઢ નાખવા દે, એટલા પીતા ફાવે. ચાની મજા જોર આવશે. થોડી ઘણી પીએ પીએ, બે વાટકા તો પીધી તો મને પરોઠ વાળી બેહવા દે. આપણે કોની બીક? ચા પીવો છે, આપણે જો કોઈ લેવું છે.
લે ગભીરભા,
હા, આવો ભાઈ, આવો આવો.
આ ગોપાલભાઈ ઘરમાં શું કરો છો?
અલ્યા ભાઈ, ચા પડ્યો તો તે ચા પીવું બેઠો બેઠો.
ચા પીવા બેઠા છો?
ઓવા
ટપમાં મને લાગ્યું મેં બી પલાળી છે.
અલ્યા ભાઈ, હમું તો વાળ ખોલી પણ જડ્યું ના, તે પછી ટપમાં તો ટપમાં હોય તો ચાની તલબ લાગે તો જે હોય.
થોડી થોડી પડી મને આલો કે,
નહીં, થોડી પતી જાય, જા પછી
એટલે થોડી આલો ને કે હું કહી દઉં છું.
તું તા કહી દેજે જા, જો કે હોય કહી દેજે જા.
કહી દઉં ને, એટલે થોડી આલો ને.
હો હો, કહી દેજે જા. અલ્યા જાડુ હતી લેટવા, હું એક દોડી દોડીને આવું છું.
એટલે લેટવો તું છે, મને લેટવો લેટવો કરે.
એ લેટવા કોને કીધું લે? નકામાં મરી ગયો હમણાં. લેટવો બોલું છું, આઈ ગયો તે લેટવા વાળો.
હે, આ કોકના ઘરમાં ચા પીવા બેસી ગયા, ખબર નહીં પડતી?
કે તમે આવું મારા ભાઈનું ઘર છે તારું.
ભાઈનું ઘર છે તે. એ થોડી આલો તો ભાઈ.
અલ્યા ઝાકળ લેટવા નકામાં મરી ગયો હમણાં. તારું ઘર પછી હરખું પેટનું હેડ હેડ હતી.
તું લેટવો, તું લેટવો લેટવા. અગર લેટવો તાપીવા બેસી ગયો, જેના તેના ઘરમાં તાપીવા બેસતા રે.
હમણાં ઝાકળ નકામાં જોત્યામ ગાડીને દબાઈ નાખ્યો, ખબર નહીં પડે. મોય મોય હું હજુ ઓળખતો નહીં. ચા પીવા દેતો નહીં અમુક.
હું આગળ આગળ પેલા ભાઈને હું ગોપાલભાઈ મોકલું છું.
જા જા જા, જો ઊંધી પડવું હોય ઊંધી પડી જા.
એટલે તમારા ઘરમાં બધા પેલા ગભીરો તાપીવા બેસી ગયો.
હું તો ચા તો પીવાનો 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 પીવાનો. જા સોની મોની જોક આઈ ગઈ. ચા નહીં પીવા દેતી મારી ઓળખી શાંતિથી. ક્યાંથી પનોત્યો હેડી આવું છું. ચા પીવાનો કા આવ્યો છે આજ? લાય, હું બધું પતી ગયું છે. હું કરવું છે આપણે કેટલું કેટલું નાઈ દે. હેડો, એ તો આઈને કરશે ને કરવું હોય નહીં. હેડવાનું કરો ને કામ મરી જાવ. આ તો ભાઈ કોકના ઘરમાં ચા પીવા જઈએ તોય આવી દશા આવે. લાય હેડી જવા દે તો કહેવા ચાલુ થઈ પડશે. જો હું જવું છે આપણે તાબા પીવામાં મરી ગયા. હા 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 હા, તાના મજા આવી દે હો ભાઈ આમ.
હમણાં બીમાર બહુ પડ્યો છે ને ગમે તે.
ગોપાલભાઈ, ઓ જીયા.
એટલે આ મારા હાહુ થોડો બીમાર પડ્યો હતો, બરાબર?
હા,
તે દાખલ કર્યો હતો, તે ખબર લેવા ગયો હતો.
તમે એ ખબર લેવા તો છો ને, તમારા ઘરમાં પેલા ગભીર રહ્યા ને, ગભીરો એને હવે એને તમારા ઘરમાં રમણ ભમણ કર્યું છે.
પેલો ગભીરો તાનો લેટો હું વાત કરે, આજ એનો સોત્રો પાડી નાખું.
તાણે હું હાલ જોઈને આવ્યો છું.
આજ જો ગભીરો તાને, આજ તો એના ગાભા કાઢી નાખું.
સારું તો.
અલે આ 2 ટકાના લેટવાને ખબર નહીં પડતી હોય. આ ગભીરાને લ્યા, આ તો મને પેલા ભાઈ મંગાઈ કીધું તાને ખબર પડી. આ તો ખરેખર બધું રમણ ભમણ કરી છે. આ લાજ શરમ છે નહીં? આ ડોશી મારા માટે સ્પેશિયલ ચા બનાવી થઈ છે. આ ગભીરા શું કર્યું આ લેટવાઈ? અરે રખીબો નહીં મળ્યો જોજે. આ ગધાડા જોજે, આ ટપમાં ચા કાઢ્યો હલ્યા. હા, આ તો મને એના ઘેર જઈને ફોડવા દે, જવા દે ઘેર ના આવું. આ ગભીરો 2 ટકાનો લાજ શરમ છે નહીં લ્યા. આ તો એનો સોતરો પાડી નાખું. આ જોકા લડતો બધું રમણ ભમણ કરીને પડ્યો. હા, એ અલ્યા તને ખબર પડતી નહીં લ્યા? હા, અલા ખબર જ પડતી નહીં લ્યા, તું કોકના ઘરમાં ચા પીવા આવી લ્યા? હા,
તો તારું બેટ જાય, તારો સાથી ગયો છે, મારો ખાટલો ભાજ્યો, મારી કેળ્યો ભાજી, તને શરમ આવે છે કે નહીં આવતું ગુજારા?
ઉઠ ઉઠ, ઊભું થા, ઊભું થા ગભીરા, ઉઠ લેટવા. અરે ખાટલો પાછે આ તો તને બાજી નાખવાનો છે, તને ખબર નહીં પડતી લ્યા?
આ સોચા મોચા ને હરી
તું કોકના ઘરમાં ચા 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 પીવા આવી. આજ મારા ઘેર, મારા ઘેર, મારા ઘેર,
હા કાકા ને હરી ગયો મારા.
મારા ઘેર, આજ મારા ઘેર
સાપી દો
ચા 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 પીવા, ચા ચા પાડી ગયા.
સાપી દો સાપી દો ને હરી ગયો. હા કાકા, હા કાકા,
આજ તો તારું ધોત્યું નહીં, તારું પહેરાણે ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં.
ખાલી તારો ચા પીધો છે, નહીં કશું કર્યું. ગુજારા ઉકા આમ કરી છે.
અરે તું આજ ચા પીધી,
અરે ચા પીધી છે લ્યા.
આ કાલ તો બીજો ઉઠાવી લ્યા.
એટલે કોઈને કહ્યું જવા દે, મિલકી ચાલા.
આજ તો તને ઊંચો કરી કરી પસાવવાનો, ઊંચો કરી કરી પસાવવાનો.
અલ્યા હું તો અલ્યા મરી જા, અલ્યા ડોલા
અલ્યા ગભીરા, ઉભો રહે, તારી ઠઠડી બધું ઉભો રહે, ગભીરા તું ઉભો રહે, ઉભો રહે.
ચામો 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 મરી ગયા હું ચાના તારા લેટવા ચામો.
તો ધોત્યું નથી જાય છે.
જય માતાજી મિત્રો, આ અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલ GJ2 Sundhiya share કરો અને લાઈક કરો અને કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.